સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઉપયોગ અંગે છે કે ઉપયોગ એટલે શું? જૈન પરિભાષામાં આ ઉપયોગ શબ્દ વિશેષે વપરાય છે. કોઈ પણ વસ્તુ સંબંધી જે વડે લાગણી, બોધ કે જ્ઞાન થાય તે ઉપયોગ. જીવનું આ વિલક્ષણ છે, એટલે કે ખાસ લક્ષણ છે. જીવ વિના ઉપયોગ હોય નહીં, એટલે કે અજીવને ઉપયોગ ન હોય. જડને શું ઉપયોગજી? ઉપદેશ છાયા વચનામૃતમાં છસો અઠ્ઠાણુંમાં પાના ઉપર કૃપાળુદેવે સમજ આપી છે. જીવ, દ્રવ્યજીવ અને ભાવજીવ. દ્રવ્યજીવ તે દ્રવ્ય મૂળ પદાર્થ, આત્માનો ઉપયોગ એ જ ભાવજીવ છે. ભાવજીવ એટલે આત્માનો ઉપયોગ જે પદાર્થમાં તાદાત્મ્ય રૂપે પરિણમે તે રૂપ આત્મા કહીએ. જેમ ટોપી જોઈ તેમાં ભાવજીવની બુદ્ધિ તાદાત્મ્યપણે પરિણમે તો ટોપી આત્મા કહીએ. જેમ નદીનું પાણી તે મૂળ દ્રવ્ય, તેમાં ક્ષાર ગંધક નાખીએ તો ગંધકનું પાણી થયું. ખારા થેપલા બનાવવા હોય મીઠું નાખીએ તો મીઠાનું પાણી કહેવાય. ફટકડી નાખીએ તો ફટકડીનું પાણી કહેવાય. જે પદાર્થનો સંજોગ થાય તે પદાર્થરૂપ પાણી કહેવાયું. અહીં સ્વરૂપ સંબંધ નથી, સંયોગ સંબંધ છે. તેમ આત્માને જે સંજોગ મળે તેમાં તાદાત્મ્યપણું થઈ તે આત્મા તે પદાર્થરૂપ થઈ જાય. હવે તેને કર્મની અનંત વર્ગણા બંધાય અને તે અનંત સંસાર રજળે. પોતાના ઉપયોગમાં સ્વભાવમાં આત્મા રહે તો કર્મબંધ થતો નથી. માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની પ્રત્યેક પળે પોતાની વૃત્તિ ક્યાં ખેંચાય છે, ઉપયોગ કેટલો ચપળ છે તે કડક જાપતો રાખે તો કર્મબંધ અટકે. વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાંય. આ તો અધ્યાત્મની ચરમસીમા. પાંચ ઇન્દ્રિયોનો પોતપોતાનો સ્વભાવ છે. આત્માની સત્તા વડે તે પ્રવર્તે છે. મૂળમાં જડ સાધન છે, પણ આત્માની સત્તા હોય ત્યાં સુધી ઇન્દ્રિયો કાર્યરત રહે, નહીં તો ગોખલા જેમ પડી રહે. દરેક ઇન્દ્રિયની સાધન રૂપે ખાસ ઉપયોગિતા છે. ચશ્માથી આંખને જોવામાં મદદ મળે, શ્રુતિ યંત્ર એટલે હિયરિંગ એડથી કાનને સાંભળવામાં મદદ મળે. કંઈ પોતે ચશ્મા જોઈ ન શકે કે હિયરિંગ એડ કંઈ સાંભળી શકે નહીં. છે દેહાદિથી ભિન્ન આત્મા રે, ઉપયોગી સદા અવિનાશ, મૂળ માર્ગ સાંભળો જીમનો. પણ આ ક્યારે બને? એમ જાણે સદગુરુ ઉપદેશથી રે, કયું જ્ઞાન તેનું નામ ખાસ. આત્મા દેહ ઇન્દ્રિયથી ભિન્ન એવું સ્વતંત્ર ઉપયોગ ગુણવાળું દ્રવ્ય છે. જીભનો સ્વાદ રસ લેવાનો સ્વભાવ છે, તેને લઈને ખાટો ખારો સ્વાદ લે છે.
મગજમાં આ અંગે સંદેશો મોકલવામાં નિમિત્તભૂત સાધન છે. પણ જીભને પોતાને કંઈ સ્વાદ જાણે ત્યારે આનંદ કે અનાનંદ એવું કંઈ છે નહીં. નાકનો સૂંઘવાનો સ્વભાવ તે સૂંઘે છે, આંખનો દેખવાનો સ્વભાવ તે દેખે છે અને કાનનો સાંભળવાનો સ્વભાવ છે તે સાંભળે છે. શરીરની ચામડી સ્પર્શનનો સ્વભાવ સ્પર્શ કરવાનો છે તે મુજબ જાણે છે. આ પ્રમાણે પ્રત્યેક ઇન્દ્રિય પોતપોતાનો સ્વભાવ કર્યા કરે છે. પણ આત્માનો ઉપયોગ તે રૂપ થઈ તાદાત્મ્યરૂપ થઈ તેમાં હર્ષ વિષાદ કરે નહીં તો કર્મબંધ થાય નહીં. ઇન્દ્રિયરૂપ આત્મા થાય તો કર્મબંધનો હેતુ થાય. એટલે કે ખાતી વખતે જીભ બની જાય, જોતી વખતે આંખ બની જાય, સૂંઘતી વખતે નાક બની જાય કે સાંભળતી વખતે કાન બની જાય કે સ્પર્શ વખતે તે પોતે જ ચામડી બની ગયો, સ્પર્શેન્દ્રિય બની ગયો તો કર્મબંધનો હેતુ છે. થાળીમાં દૂધપાક આવ્યો તે જાણ્યું ત્યાં સુધી કંઈ કર્મનો બંધ પડતો નથી, પણ રાજીપો થયો તો હવે કર્મબંધ ચોક્કસ થવાનો. તે ખાધો અને જાણ્યું કે આ દૂધપાકમાં સાકર ઓછી છે, કંઈ વાંધો નહીં, આમ થાય ત્યાં સુધી હજુ કર્મ બંધાય નહીં. અણગમો થયો કે આજે જમવામાં આનંદ ન આવ્યો, આ કર્મબંધનો હેતુ છે, હવે કર્મ બંધાય. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. ત્રણસો ને નેવ્યાસીમી ગાથા સમયસરની. કર્મના ફળને વેદતો જે આત્મા સુખી અને દુઃખી થાય છે તે ફરીને પણ આઠ પ્રકારના કર્મને દુઃખના બીજને બાંધે છે. એટલે કે જીવ ઉદય કર્મમાં રાગદ્વેષ કરે, ગમો અણગમો કરે, હર્ષશોક કરે, એટલે એને જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, મોહની અને અંતરાય અને ગોત્ર, નામ, આયુષ્ય અને વેદનીય આ કર્મ બંધાય. આયુષ્ય કર્મ કદાચ બંધાઈ ગયું હોય તો બાકીના સાત તો બંધાય જ કરે. કર્મના ફળને વેદતો થકો જે આત્મા કર્મફળ મેં કર્યું એમ જાણે, કર્મફળને પોતારૂપ કરે, પોતારૂપ માને, તે આઠ પ્રકારના આવા કર્મને આ દુઃખના બીજને બાંધે છે. ઉપયોગ બે પ્રકારે છે, દર્શન ઉપયોગ અને જ્ઞાન ઉપયોગ. વસ્તુને સામાન્યપણે જાણે તે દર્શન ઉપયોગ અને વિશેષપણે જાણે તે જ્ઞાન ઉપયોગ. જેમ કે સામેથી વાહન આવે છે તે જણાયું તે દર્શન, પછી જાણ્યું કે આ તો ગાડી કે બસ છે તે જ્ઞાન. અંધારામાં સામેથી કોઈ પશુ આવતું જોયું તે દર્શન. ફક્ત હજી આંખો ચકચકે છે તે જોયું, ખબર નથી કે આ બકરી છે કે વાઘ, પછી જણાયું કે બકરી છે, આ જ્ઞાન. પ્રથમ સમયે જ્ઞાન અને બીજે સમયે દર્શન એમ સાથે જ છે. સામાન્ય રીતે બંને સાથે જ લાગે છે. દર્શનના ચાર ભેદ: ચક્ષુ દર્શન આંખથી જણાય, અચક્ષુ દર્શન આંખ સિવાયની બીજી ઇન્દ્રિયોથી જણાય, અવધિ દર્શન ઇન્દ્રિયોની મદદ વગર રૂપી પદાર્થોનું જાણવું થાય તે, અને કેવલ દર્શન સમસ્ત લોક અલોકના રૂપી અરૂપી પદાર્થોનું જાણવું.
જ્ઞાનના આઠ પ્રકાર: મતિ, શ્રુત, અવધિ, મનઃપર્યવ અને કેવળ જ્ઞાન. ત્રણ કુમતિ, કુશ્રુત અને કુઅવધિ, આ વિભંગ જ્ઞાન. પ્રથમના પાંચ જ્ઞાન સમકિત સહિતના હોય તો ખરા જ્ઞાન, અને પાછળના ત્રણ મિથ્યાત્વ સહિતના એટલે અજ્ઞાનના ભેદ થયા. આમ ઉપયોગના બાર પ્રકાર થયા. વચનામૃત ચોસઠમાં ગોપાલદેવે સમજ આપી છે કે અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ. જોકે આત્મા સ્વસ્વરૂપે તો પરમાત્મા જ છે, પણ જ્યાં સુધી આત્મા સ્વસ્વરૂપ યથાર્થ સમજ્યો નથી ત્યાં સુધી હજી તે છદ્મસ્થ જીવ ગણાય છે. શુદ્ધ અને સંપૂર્ણ યથાર્થ ઉપયોગ જેને રહ્યો છે તે પરમાત્મા દશાને પ્રાપ્ત થયેલ આત્મા ગણાય. જ્ઞાનીને કોઈ પણ ક્રિયામાં પોતાપણું નથી, માત્ર પૂર્વકર્મના ધક્કે ઉદયને યોગે તેમની બાહ્ય ક્રિયા થતી હોય છે, પણ પોતે ઈચ્છાથી તે કરતા નથી. સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત છે, વિચરે પૂર્વ પ્રયોગ, તેથી તેમને કર્મ બંધ થતો નથી. જે સંજોગોમાં અજ્ઞાનીને પર ઉપયોગ એટલે કે હું શરીર છું એવું હોવાથી કર્મ બંધાય, તે જ સંજોગોમાં સ્વ ઉપયોગ એટલે કે હું આત્મા છું એ ભાવ ટકાવી રાખી જ્ઞાની છૂટે છે. પૂર્વેની બળવાન નિર્જરા થાય છે. લગ્નના ફેરા ફરાતા હતા ત્યારે બનેલો પ્રસંગ છે. પરમ કૃપાળુદેવ બોલ્યા, અમે લગ્નના ફેરા ફરવા નથી આવ્યા, ભવના ફેરા ઉકેલવા આવ્યા છીએ. લગ્નના વિચાર માત્રથી અજ્ઞાની જીવ અનંત કર્મો બાંધી લે, તે જ ક્રિયા કરતા કરતા જ્ઞાની અબંધ હોય છે. પૂર્વની બળવાન નિર્જરા કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી શરીર વિશેના પાઠમાં લખે છે, જીવ્યા જીવન રાજચંદ્ર ભગવાન જો, અશરીરી ભાવે દુષમ આકળી કાળમાં રેલો, રહે ન જેને દેહધારી રૂપ ભાનજો, અવિષમ ઉપયોગી ગુરુ રહો ખ્યાલ મારેલો. અહીં ઉપયોગ અવિષમ છે. પર ઉપયોગ એટલે જે કંઈ કરતા, લેતા દેતા, રતિ અરતિ, હર્ષ શોક, અહંકાર થતા હોય. જ્ઞાની પુરુષને તો તાદાત્મ્ય સંબંધ હોતો નથી, જેથી ઉપદેશ દેતા પણ રતિ અરતિ થાય નહીં. રતિ અરતિ થાય તે પર ઉપયોગ કહેવાય. વિષમ ભાવના નિમિત્તો બળવાનપણે પ્રાપ્ત થયા છતાં જે જ્ઞાની પુરુષ અવિષમ ઉપયોગે વર્ત્યા છે, વર્તે છે અને ભવિષ્યકાળે વર્તે, તે સર્વને વારંવાર નમસ્કાર. એ જીવ તું ભૂલમાં વખતે વખતે ઉપયોગ ચૂકી કોઈને રંજન કરવામાં, કોઈથી રંજન થવામાં વા મનની નિર્બલતાને લીધે અન્ય પાસે મન થઈ જાય છે, એ ભૂલ થાય છે તે ન કર. વચનામૃત એકસો આઠ. સમય માત્ર પણ અપ્રમત્ત ધારાને નહીં વિસ્મરણ કરતું એવું જે આત્માકાર મન, તે વર્તમાન સમયે ઉદય પ્રમાણે પ્રવૃત્તિ કરે છે અને જે કોઈ પણ પ્રકારે વર્તાય છે તેનું કારણ પૂર્વે નિબંધન કરવામાં આવેલું એ ઉદય છે. તે ઉદયને વિશે પ્રીતિ પણ નથી, અપ્રીતિ પણ નથી, ક્ષમતા છે. કરવા યોગ્ય પણ એમ જ છે. તેમ પરમ કૃપાળુદેવે વચનામૃત ત્રણસો ત્રેપનમાં કહ્યું, આ અબંધ પરિણામી ઉપયોગ છે. વચનામૃત સાતસો પાંત્રીસમાં બોધ્યું કે ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ વ્રત ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તપ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ નિયમ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ લબ્ધિ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ ઐશ્વર્ય એ જેમાં સહેજે સમાય છે એવા નિરપેક્ષ અવિષમ ઉપયોગને નમસ્કાર. એ જ ધ્યાન છે. પરમ કૃપાળુદેવ એ ધ્યાનમાં હતા. ધ્યાન એટલે નિરપેક્ષ અવિષમ ઉપયોગ. તે આત્મજ્ઞાન પ્રાપ્ત થયા પહેલાં થતું નથી. તેનું કારણ પણ સત્પુરુષ પ્રત્યે પ્રેમ અને શરણ અને આશ્રય એ છે. સર્વ પરદ્રવ્યમાં એક સમય પણ ઉપયોગ સંગ ન પામે એવી દશાને જીવ ભજે ત્યારે કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય. જ્ઞાની સહજ પરિણામી છે, સહજ સ્વરૂપી છે, સહજપણે સ્થિત છે, સહજપણે પ્રાપ્ત ઉદય ભોગવે છે, સહજપણે જે કંઈ થાય તે થાય છે, ન થાય તે ન થાય છે. જ્ઞાની કર્તવ્ય રહિત છે. કર્તવ્ય ભાવ તેના વિશે વિલય પ્રાપ્ત છે. કેમ કે અહીં ઉપયોગ સ્વભણિત છે. જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ કહેવું પણ બનતું નથી. તે સહજ સ્વરૂપ છે. વચનામૃત ત્રણસો સત્યોતેર. આ દશા પરમ કૃપાળુદેવની છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા ધ્યાન કરવું છે તો પરમ કૃપાળુદેવનું ધ્યાન કરો. વચનામૃત અઠ્યોતેરમાં પરમ કૃપાળુદેવે સ્ત્રી સંબંધી પોતાના વિચાર દર્શાવ્યા અને તે બોધ્યું કે શુદ્ધ ઉપયોગની જો પ્રાપ્તિ થઈ તો પછી તે સમયે સમયે પૂર્વ ઉપાર્જિત મોહનીને ભસ્મીભૂત કરી શકશે. આ અનુભવગમ્ય પ્રવચન છે એમ પણ અહીં સ્પષ્ટ લખ્યું. વચનામૃત ત્રણસો છોતેરમાં લખે છે, અવિષમપણે જે આત્મધ્યાન વર્તે છે એવા જે શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર કરી આ પત્ર અત્યારે પૂરું કરીએ છીએ. આ દેહધારી પરમાત્માની દશાનું વર્ણન છે. એ આત્મન, આ મનુષ્ય જન્મ પામીને નિરંતર જ્ઞાન અભ્યાસ જ કરો. જ્ઞાનના અભ્યાસ વિના એક ક્ષણ પણ ગુમાવવી નહીં. જ્ઞાનના અભ્યાસ વિના મનુષ્ય પશુ સમાન છે, જ્ઞાની બોધે છે. એમાં એક સમય, બે સમય, ત્રણ સમય નહીં, સતત એમાં ને એમાં રહેવાથી જીવ બહારમાં ભટકતા મનને નાથી શકે છે અને અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ કહે છે. અભીક્ષ્ણ એટલે ફરી ફરી અને અહીં જ્ઞાન ઉપયોગ, તેથી ફરી ફરીને ચૈતન્યની પરિણતિમાં પરિણમે, તેથી નિરંતર ચૈતન્યની ભાવના કરે. આ અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ ભાવના એ સોળ કારણમાંની ચોથી કારણ ભાવના છે અને તીર્થંકર નામ કર્મ બાંધવાના વીસ સ્થાનકમાં પણ આનો સમાવેશ છે. ઉપયોગ ત્યાં ધર્મ છે. ઉપયોગ લક્ષણે સનાતન સ્ફુરિત એવા આત્માને દેહથી, તેજસ અને કાર્મણ શરીરથી પણ ભિન્ન અવલોકવાની દ્રષ્ટિ સાધ્ય કરી તે ચૈતન્યાત્મક સ્વભાવ આ આત્મા નિરંતર વેદક સ્વભાવવાળો હોવાથી અબંધ દશાને સંપ્રાપ્ત ન થાય ત્યાં સુધી શાતા અશાતારૂપ અનુભવને વેદ્યા વિના રહેવાનું નથી એમ નિશ્ચય કરી જે શુભ અશુભ પરિણામ ધારાની પરિણતિ વડે તે શાતા અશાતાનો સંબંધ કરે છે. એ ધારા પ્રત્યે ઉદાસીન થઈ દેહ આદિથી ભિન્ન અને સ્વરૂપ મર્યાદામાં રહેલા તે આત્મામાં જે ચલ સ્વભાવરૂપ પરિણામ ધારા છે તેનો આત્યંતિક વિયોગ કરવાનો સન્માર્ગ ગ્રહણ કરી પરમ શુદ્ધ ચૈતન્ય સ્વભાવરૂપ પ્રકાશમય તે આત્મા કર્મયોગથી સકલંક પરિણામ દર્શાવે છે. તેથી ઉપરામ થઈ જેમ ઉપશમિત થવાય તે ઉપયોગમાં તે સ્વરૂપમાં સ્થિર થવાય, અચળ થવાય, તે જ લક્ષ્ય, તે જ ભાવના, તે જ ચિંતવના અને તે જ સહજ પરિણામરૂપ સ્વભાવ કરવા યોગ્ય છે. મહાત્માઓની વારંવાર એ જ શિક્ષા છે. આ જીન ભાવના કે આત્મ ભાવના, આ ભાવના ભાવે આત્મ ભાવના ભાવતા તો જીવ લહે કેવળ જ્ઞાન રે. સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વ પરદ્રવ્યથી નિસ્વરૂપ વ્યાવૃત્ત કરી યોગને અચળ કરી ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. પરમ કૃપાળુદેવે વચનામૃત નવસો તેરમાં અને હાથ નોંધમાં આ પ્રમાણે બોધ્યું છે. જીવ્યા જીવન રાજચંદ્ર ભગવાન જો અવિષમ ઉપયોગી ગુરુ રહો ખ્યાલ મારેલો સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.